તારીખ 3 જાન્યુઆરીના રોજ ગાંધીનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેર માર્ગ પર પ્રદર્શન. ગાંધીનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા મોંઘવારી સામે રાહત આપતી આમ આદમી પાર્ટીની લોકહિતની યોજનાઓને રેવડી કહીને મજાક ઉડાડવા વાળી ભાજપે અન્ય રાજ્યોમાં મત મેળવવા માટે રાહતો આપી છે. છેલ્લા 30 વર્ષથી ભાજપને ખોબલે ને ખોબલે મત આપતી ગુજરાતની જનતાનો શું વાંક છે કે ગુજરાતના લોકોને લૂંટવામાં આવી રહ્યા છે? આજે એટલે કે 3 જાન્યુઆરી 2024ના રોજ આમ આદમી પાર્ટી ગાંધીનગર શહેર ટીમ અને લાલભાઈ વણઝારા દ્વારા કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાને 450માં ગેસ સિલિન્ડર આપો અને દરેક મહિલાઓને 3000 સન્માન રાશિ આપોની માંગ સાથે પથિકાશ્રમ ઘ3ના જાહેર માર્ગ પર પ્રદર્શન કરવામાં આવ્યું.